ગબ્બર ઠાકોરને નાક માર મૂકી દીધા છે એમણે કીધું જે કર્યુંતું એમાં તો જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર 11 માં ત્યારે પણ હું ડીજે માં કેટલી વાતો લઈ કમલેશ ભાઈ તમને ખબર છે अशोक ભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી દીધી ગ્યાનીબેને બેનને તો તેની બેન એવું કેતા મેં બંધારણ નહીં જોડ્યું પણ બોલ્યા તો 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 તમે તમે ને ને આગળ હતા બોલ્યા બનાસ બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે ઠાકોર સમાજના બધા આગેવાનોએ પણ એના લીધે બીજીના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા ઘેર બેહ ગયા અને જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજી એટલે હું ખબર છે એ હું કહેતા હતા કે ડીજેમાં ડીજે વગાડશો એટલે બધા ભેગા થશે નાચી કુશન દારૂ પીશે ને ઝઘડા થશે એવું જરૂરી નહીં કોઈ ઢોલ વગાડતો તો એ દારૂ પીનારું પીવાનું છે ઝઘડા કરનારો ઝઘડો કરવાનો છે તો બીજી બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થયા છે ને એ રીતે ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ રહ્યો છે એ લોકો ખબર નહીં પડતી એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડીછે ની એમને ખબર નહીં પડતી લોકો વીગો ગેવી રાખીને ડીજે લાયા હતા એ લોકો ઘેર બેસી ગયા બિચારા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે

નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા વગાડા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનો જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેહી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું અને કોઈ મન કરાવવા આવો તો મને